શ્રાવણ મહિનાના પહેલા સોમવારે રાણીપના બલોલનગરમાં આવેલા નીલકંઠ Mahadev મંદિરમાં પણ ભક્તોનું જમાવડું જોવા મળ્યું. અહીં મોટી સંખ્યામાં શિવ ભક્તોએ આરતીનો લહાવો લીધો હતો. પવિત્ર શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે ત્યારે બલોલનગરના નીલકંઠ Mahadev મંદિરમાં વિશેષ શણગારનું આયોજન કરવામાં આવ્યું. જન્માષ્ટમીના દિવસે નીલકંઠ Mahadev તથા અંબાજી મંદિરમાં બાર જ્યોતિર્લિંગ તથા ફૂલડોરનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો છે અને આ કાર્યક્રમ તૈયાર કરવા માટે સતત સાત કલાક મહેનત કરી તૈયારીઓ કરવામાં આવી રહી છે. વિષ્ણુભાઈ અર્જણભાઈ વાઘેલા અને પૂજારી મયુરભાઈ ત્રિવેણી નીલકંઠ મહાદેવના ટ્રસ્ટી મંડળના સાથ સહકારથી આવા ભવ્ય કાર્યક્રમ કરી રહ્યા છે.
નીલકંઠ Mahadev રાણીપની અંદર બહુ જૂનું અને પુરાણિક મંદિર છે. એની અંદર નીલકંઠ Mahadev અને બલ નીલકંઠ Mahadev અને અંબાજી માતાનું મંદિર આવેલ છે. તેની અંદર અમે Shravan mass ની અંદર દરેક દરેક નવા નવા કાર્યક્રમો કરીએ છીએ, જેથી દીવા છે, ચોકલેટ છે, અલગ અલગ શણગાર કરીએ છીએ દર સોમવારે અને જન્માષ્ટમી બી સરસ રીતે અમે ઉજવીએ છીએ. એવા આખા વર્ષની અંદર અમે દરેક કાર્યક્રમો જે એવા કે મહાશિવરાત્રિ, નોરતા કે ગમે તેવા તહેવારો સારામાં સારા અમે અમારા નીલકંઠ મહાદેવની અંદર ઉજવવામાં આવે છે. અને અમે અલગ અલગ શણગારો કરવાથી ભક્તોને બહુ ખૂબ જ લાભ મળે છે અને આનંદ મળે છે. તેથી મહાશિવરાત્રિ બી ઉજવીએ છીએ, જન્માષ્ટમી બી સરસ રીતે ઉજવીએ છીએ અને અંબાજી માતાનું મંદિર બી આવેલું છે, તેની અંદર બી શણગાર કરીએ છીએ. નોરતાની અંદર અલગ અલગ શણગાર કરીએ છીએ.